તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો બધા? જય શ્રી કૃષ્ણ એન્ડ રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગમાં. તો આપણે નીકળી ગયા સવાર સવારમાં દૂધ લેવા વહેલા. તો ગાઈસ, કાલનું કટકું તો નહીં આવ્યું હોય તમને જોવામાં કે આપણે મોજ કરી લીધી નાસ્તા પાણીની, પતકરા નાખ ગઈ છે, મજા આવી ગઈ, પણ મોઢું બગડી ગયા આખું. ગરમા ગરમ હે ને નાખી દીધું મોઢામાં, પૂરું થઈ ગયું. આમ ફરીને જાય હાલીને, આપણો બ્લોગ ઉતરી જાય ને હાલવાની મજા આવી જાય ગાઈસ. તો જાય, આપણું કામકાજ થઈ જાય ગાઈસ. અને નહીં નહીં, હાલે આમ આમથી સીધો સીધો જાય આજ તો. તો એવું કામકાજ થઈ ગયું આપણું કાલનું. તો બ્લોગ આવી જશે, જોઈ લેજો. અને આજે તો વળી શું કામ કરવા નહીં, જોતા રહેજો આગળ. કમેન્ટ મેં નથી કરવી આજે, જોઈ કીધું વાડી નથી ગયા જાય. તો ગાઈસ, આપણે નીકળી ગયા આરામથી ફરતા ફરતા હવે દૂધ લેવા. નકર ગાઈસ, આની ગમથી આપણે આવવાનું હોય આ સાઈડથી. આમ ફરીને મેં કીધું હાલીને જાય ને તો મજા આવી જાય. ગાઈસ, સ્ટાર્ટ તો મને એવી જ પડે તમારી વારી, પણ હું હે ને આમ ખમવાની ટ્રાય કરું, કારણ કે આમ શરીર માથેથી બહાર રહે ને આમ સરખું બનવું જોઈએ આપણે, અને અંદરથી તો સરખું બનાવવા માટે પ્રયત્ન ચાલુ. તો ગાઈસ, ને હે ને હું એમ કહેતો હતો કે આપણે વાડી જવાનું છીએ આજે, જોઈએ હવે. અને ગાઈસ, આપણે હે ને વાડી હજી ગુંદરી હતી એની ઉપાડ લઈ બધું કામ થઈ ગયું. હવે એની જગ્યાએ મગ આવે ને, પણ એ મગ કોને ખબર? તમારો ભાઈ વાવશે. એ મગમાં પાણી બાણી બધું વારવાનું તારામાં ભાઈને. બધું મગ મારે વાવવા ને આજે, કારણ કે કામ કર્યું ને તો જ કંઈક મજા આવી જાય. ને ગમે કાંઈ બેઠા બેઠા અમે પરીક્ષા દઈ આવીએ, હું તમે ચક્કર મારી આવજો ને પાણી ભરી આવજો, પરીક્ષા દેવા જવાનું થાય ત્યારે. બાકી મેં આજે વખતે મગ મારે વાવવાનું થાય કોઈ પણ સંજોગોમાં. તો જાય ચોખા બોખા કરવાનું આજે વખતે તમારો ભાઈ ગમે એમ કરીને કરવાનું થાય. નેદવાનું તમારો ભાઈને, બધું હું કરવાનું, દવા છાંટવાની, પાણી પાવાનું, બધું તમારા ભાઈને વિચારે વિચારે એટલે કરવાનું જ વિચારે. પણ એવું મારું મન હે, પણ બાપા કરવા દે. પણ મેં તો બાપાને કીધું મને કરવા દે, થાય નહીં થાય ત્યાં નહીં આવડી, હું તમને ફોન કરી કોન્ટેક્ટ કરી લઈ જાય હું તમને ઉપાડે. હાલો, હવે મને એમાં કયો હું થોડુંક દર્દ આવ્યું, દુઃખ આવ્યું, મને કયો થોડુંક. બાકી મારા ઉપર કરતું જાઉં. વીઘા એક ઉનાળામાં હોય ને આપણા ઉપર થોડી ખમચર પડે વધુ. તો જાય દૂધ લઈ પછી મળશું. બાકી સૂર્ય દાદા જો આમ નીકળવા આવ્યો હે આરામથી. તો ગાઈસ, દૂધ લઈ નીકળી ગયા છે આપણે, હવે જવા દે આરામથી ઘરે. તો કહે છે ને એ કરવાનું એવું કે આપણે હો, મોટિવેશન ક્યાંથી મળ્યું તમને ખબર છે ગાઈસ? મને મારે મોટિવેશન મળ્યું. હું એક દી ને વિચારતો હતો બેઠો બેઠો. મેં તમને જો ગાઈસ પહેલાં કીધું કે ઓલી જે પેલા દવા કરવાની, દવા એટલે એ જો પાવડર ને પીવાનો હતો ને, એમાં જ ગાઈસ ફેર પડે. પણ શું ફેર પડે કે તમે ખાવ નહીં ને એ ફેર પડે. એટલે મને ખબર પડી ગઈ. હમણાં 1.5 મહિનાથી મારે કરું કરું, મારી રીતે કરું, પણ નથી થતો. એટલે એનો ગાઈસ ખબર પડી તમને મારી રીતે કીધું. ઓલો હું પૈસા ભરતો, પૈસા ભરતો ને એટલે હું મારા મનમાં રહેતો કે આ હું નહીં કરીને તો મારા પૈસા બરબાદ જાય. એટલે મનમાં શું થાય, કરવાનો વિચાર થાય. અને આ હું મફત કરું, મારી રીતે કરું તો કીધું તને જ છું, પણ મફત કરવાની ટ્રાય કર. મફત કરવાની ટ્રાય કરો ને તમારું સક્સેસ ઓછું જાય. તમારા મગજમાં ખબર પડી જાય ને કે આને પૈસા પડે છે, તો તમારું બધું કામ થવા માંડે. એટલા માટે ગાઈસ, તો એ મોટિવેશન મને પડી મારા આગળથી. અને ઓલી હું ના નથી પડે, તમારે કરાય, કેવા માણસને કરાય. કોઈને ભાઈ જો ડાયાબિટીસ હોય, એવી બધી વસ્તુ હોય ને, તો એ તમારે જાણ કરી, મતલબ જાણ એટલે તમે સમજી વિચારીને કરાય, પૂછપાછ કરીને કે મને આવું આવું હે તો કઈ રીતે કરે. ને મને એમાં ખોટું ગાઈસ કેવું નહોતું પોહાતું. મારો એક બીજું કારણ હતું અને એક આ કારણ હતું કે મને ટાઈમ નહોતો અનુકૂળ આવતો કે ભાઈ ટાઈમે ટાઈમે મારે જ થાય નહીં. ટાઈમે મને ના થાય ગાઈસ ટાઈમ, એટલે મને મજા ન આવે. હું અમુક વસ્તુ આ કરે ને બધી એ બધાને એમ લાગે કે <clears throat> Divyesh હાવ ટાઈમ વિનાનો માણસ છે બધું, કારણ કે આપણે ઘરે બધું હમ આમ લઈ લેવું, ચોખ્ખું લ્યો ને. બધા મને કહેતા તું આમ શું કરે આગળ આમ ને તેમને, હું આમ કહેતા ને હું ગમે એ કરી, આમ કરીને તેમ કરી. મારું તમે કોઈક દી સાંભળતા ને હો, તબેલા કરવા ને ઓલા કરવા ને વાત, પણ સમજી વિચારીને તમે ગેસ કરે અને મનમાં એક નિર્ણય રાખવાનો કે આના હું પૈસા લઉં દઉં હું, એટલે તમારું સક્સેસ બધું જાય. બસ નાહી ધોઈ ફ્રેશ થઈ. આજ તો આપણે રહ્યા સોમવાર, આઠમ છે, તો આપણે જમવાનું બાઇક આઉટ કરી નાખ્યું આપણે. તો સાહેબ ફરાળ કરશું. તો જ્યાં દુકાને પૈસા દેવાના હતા, પૈસા લઈ લીધો થપડો, જાય ફટાફટ તો જવા નહીં. તો ગાઈસ, બહુ હે હમણાં પૈસા. તો ગાઈસ, નીકળી ગયા છે ઘરે પૈસા દઈને. હવે આજે રીંગણાનો પ્રોગ્રામ ઘરે કર્યો આપણે ખાવા માટે. મસાલો લઈ જાય બધું, તો મસાલો લઈ ઘરે જાય, બધું કામકાજ કરાવે ને જોઈએ હવે તો મોજ મોજ કરશું. અને ગાઈસ, નવો બ્લોગ આપણો આવી ગયો છે, જોઈ લેજો. બાકી તો આપણી મહેફિલ ચાલવાની જ છે હવે આવી જ નવી ગાઈસ. તો ફટાફટ જાય ઘરે, કામકાજ છે કરી, પછી મળશું આગળ. તો હલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો બહુ મોડો ટાઈમ હમણાં ને કામમાં બહુ ગાઈસ રહેવું પડે આપણે. તો નીકળી ગયા છે આપણે આપણી રીતે.
રસ્તામાં લઈને નીકળી ગયા છે. કામકાજ આપણું હાલ્યું રહ્યું બધું એટલા માટે. અને જોઈ લે ગાઈસ, અંધારું આજ કે સ્ટાર્ટ નથી એ બધી હો. બહુ મજા આવે ટાઢ ના હોય ને તો હાલવાની ને રખડવાની બધી આપણી રીતે હાલ્યું રહીએ. તો જાય કરે જમી બમી હોઈ રહેવાનું. કાલ તો વળી જવાનું આપણે બહાર. બાકી તો તમને આગલો નવો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. બાકી ગાઈસ, જાય આપણે ઘરે. આજે તો આપણે આઠમમાંથી તો ફરાળ કરવાનો છે, થઈ ગયો હોય તો કામ હતી. થોડી ઘણી ભૂખ લાગી પણ મેં કંટ્રોલ કર્યો આજ વખતે. મેં તમને કીધું આપણે હવે કંટ્રોલ કરતા કરી હું પાછું કામ વિચાર લેવું મનમાં કે આપણા પૈસા દઈને જ કરીએ કામ, એટલે વિચારીને આપણો મન મક્કમ બને. બાકી જોઈ લે, રસ્તો મક્કમ જ છે એકદમ આપણો, એ મજબૂત થવાનો. આપણે રસ્તામાં તરાણું પડી ગયું એમાં આપણે તરાણ નથી પડવાની. ગાઈસ, મને હવે ગાઈસ તમે કમેન્ટમાં કહી દો, મારે બીકોમ પૂરું થાય પછી શું કરવું જોઈએ, કેવી લાઈન અત્યારે આપણે આગળ નીકળવી જોઈએ તો આપણે ફાયદો થાય, તો એ મને કમેન્ટ કરી દો. તો મળશું હવે આપણે કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.